પ્રભુ મંગલકારી, મંદમતીનો માનવ, મંદમતીનો માનવ ઓળખે કઈ વિધિ પ્રભુ દયા કરુણા. ગુરુ જ્ઞાન ધ્યાન અયવેલાન અહોનિસ કીજીએ, આઠે પોર અંગ મંગ પરમરસ પીજીએ. ગુરુ જ્ઞાન ધ્યાન અવિલાન, ગુરુ પાછળ જ્ઞાન ધ્યાન અને પોતાનું જે અંતરનું જે અવિલાન રહ્યું એ આપણે સમર્પિત કરી દેવું જોઈએ મિત્રો. ગુરુ જ્ઞાન ધ્યાન અવિલાન અહોનિશ કીજીએ, રોજ કરવાની જરૂર છે. અને એવું ધ્યાન કરો કે તમારું મન પણ એટલું સ્થિર થઈ જાય, મન મંજન થઈ જવું જોઈએ. જ્ઞાન ધ્યાન કરતાં કરતાં આપણામાં એટલી સ્થિરતા આવી જુઓ પરમગુરુના લક્ષ્યમાં, ત્યારે જ આપણું જ્યારે અંતરનું હૃદયનો જે અનુરાગપૂર્વક જે સચેતન પડે પડે સદગુરુના ચરણની ચાહના જે આપણે કરવી જોવો એ આપણે સાચી રીતે કરી શકીએ. ક્યારે કહે છે કે સદગુરુ ચરણ જ્યારે આપણે અંદર જેટલા તરબોળ બનીએ ત્યારે એને ચરણ, એટલે જ કહે છે પરમગુરુ કહે છે કે સદગુરુ ચરણની ચાહના ગાવત નહીં ગુણ ગામ, મંદમતી માયા મહી પાગી રહ્યો ધનધામ. સદગુરુ ચરણ સાથેની જે ચાહના રહી, સદગુરુ સાથે જે આપણે કરવાની જે એકતા રહી, ગાવત નહીં ગુણ ગામ, જે આપણે જે આ ગાવાના છે, જે તન મન સમર્પિત કરીને જે ધ્યાન કરવાનું છે, જે ગાવાનો જે ગુણ રહ્યો એ મનુષ્ય જીવન ગાતો નથી. એટલે જ કહે સદગુરુ ચરણની ચાહના ગાવત નહીં ગુણ ગામ, એ ગાવાનું ભૂલી ગયો છે. જો એ તન મન પરમગુરુના સાથે જો સમર્પિત કરી નાખો તો એને ધ્યાનમાં પણ સ્થિરતા આવે. એટલે કહે છે ગાવત નહીં ગુણ ગામ મંદમતી માયા મહી, એની પોતાની ગતિ મંદ થઈ જઈ છે. અને મંદ થઈ જઈ એટલે મંદ થઈ જાય, મતિ મંદ થઈ જાય. મંદ મતિમાં જાણે કે બસો હૃદય મેં આપ, મંદ મતિ થઈ જઈ છે કારણ કે એને સાચો વિચાર આવતો નથી, બીજી ભૌતિક પાછળ એની દ્રષ્ટિ પડી જાય છે, માયાના અંદર એ ફસાઈ ગયો છે. અને મંદ ગતિમાં એટલો ફસાઈ ગયો એટલે પરમ ગુરુનું આરાધન કરતો નથી. એટલે જ કહે મંદમતી માયામહી, માયામાં ફસાઈ ગયો અને માયામાં ફસાઈ ગયો એટલે પરમ ગુરુના ગુણના ના ગાયા મિત્રો. એટલે જ કહે છે કે આરે સંસારમાં કૈવલ જુવણ ગાયા સંસારમાં, આરે જગતમાં જેને કૈવલ ગુણ ગાયા સંસારમાં, આ જે જગતમાં જેને કૈવલના ગુણ ગાયા ને એ જ પરમ ગુરુના જ્ઞાનની ગતિના આવે. પછી તો ના ગાય એટલે આવું કે મંદમતી માયામય ભાગી રહ્યો ધન ધામ. પછી આખી જિંદગી ધન પાછળ દોડમ દોડ, સદગુરુ ચરણ સાથે ચાહના ના થાય એટલે પેલું બાજુનો શેડો છૂટી જાય માયાનો, આ બાજુનો જ્ઞાનનો શેડો, ભક્તિનો શેડો મળા નહીં. અને પેલો શેડો છૂટા એટલે જાણે બંબો પડતો હોય ને પાણીનો, એમ આખી જિંદગી આપણે સમજાય સમજાય કહીએ ને તો એ ફેર પડે, કારણ કે એ તો આખો વાલ ખુલી જ ગયો હોય એનો જીવનનો. હોય આવીને બેહા તો સ્થિર થાય ને. સત્સંગમાં બેહા બીજ હોય આખા મહિને બાર મહિને આખા મહિનામાં એકેવાર ના બેહા કોઈ નહીં, પણ આ ચૈત્ર બીજના દાડે બે કલાક કલાક આપણે બેહીએ તોય આપણું જીવનનો ઉદ્ધાર થાય. તોય પણ એક બે કલાકે એના ટાઈમ નથી. અને બહાર અમારા સંતો જેવા જાય ને કે બાપજી મારે તો ટાઈમ જ નથી. એટલે તારે ચોવીસ કલાક ને મારે ચોવીસ કલાક, હા તમારામાં ચોવીસ કલાક ને મારામાં ચોવીસ કલાક, ખૂબ ફેર છે. પણ તમે તમારો ટાઈમ એવી રીતે ડાયવર્ટ કર્યો છે, એ રીતે તમે તમે તમારો કાર્યક્રમ બનાવ્યો છે કે તમે ટાઈમ પોતાનો જાતે કાઢી શકતા નથી. અને હવે સંતોએ થઈ અમારો ટાઈમ અમારી રીતે જ ડાયવર્ટ કર્યો, અમે થોડા બહાર નીકળી ગયા અને પરમ ગુરુનું આરાધન કર્યું, Lax bhajan કર્યું. અમારો જો ચોવીસ કલાક હતો, પણ ચોવીસ કલાકનો અમે છ કલાક પરમ ગુરુના સાથે સમર્પિત થયા. અને તમને અમે કહીએ છીએ તમે અડધો કલાક બેઠો હો તો પણ આપણું પગ બેસતા ઓમ થઈ જાય ને ઓમ થઈ જાય. ચોક પંખો મળે તો ઠંડક મળે તો એવી જગ્યાએ બેહવું, ચોક થોભલાનું ટેકલ મળે તો થોભલા આ ટેકલ દઈને પણ બેહવું તો ખરો, કારણ કે ટેકલ વગર તો અત્યારે ચાલે જ નહીં. એટલે કથામાં આવીએ પણ આપણને ટેકો જરૂરી પડે, પંખાની જરૂર પડે. હા, એટલે બધી સગવડ આપણે ઓધી રહ્યા છીએ. એટલે કોઈ બી જેવી સગવડ, જેવી તમારી પરિસ્થિતિના આપણે અનુકૂળ થવું પડશે. આખા મહિનામાં આપણે એક દોઢ બે કલાક આવ્યા હોય તો આપણને ચોક એવું આરાધન ના મળે, કોઈ ટેકો ના મળે, તો પછી વગર ટેકે પણ આપણે પરમગુરુનું સ્મરણું સ્વીકારવું પડે. પણ આપણે હોય બધી સગવડો માટે આવીએ છીએ. અગવડમાં પણ જો માણસ સગવડ હોય મિત્રો, મારી એ તો યાદ રાખતા, જો અગવડ હોય, ગમે તેવી પરિસ્થિતિમાં ગમે તેવી તકલીફ આવી હોય અને સગવડ જો એ જાતે બનાવે કે ભાઈ અત્યારે દુઃખ આવ્યું છે આટલું બધું દુઃખ આવ્યું છે, પણ દુઃખમાં પણ જો સંત હોય, કોઈ કોઈ ભક્તજન હોય તો ભાઈ આ આયુષ્ય મહિનો બે મહિના રહેવાનું છે, કાયમ માટે કોઈનું દુઃખ રહેતું. સુખ આવે આવે ને આવે, આ તો સંસારનો નિયમ છે. દુઃખ પછી સુખ અને સુખ પછી દુઃખ. લગ્ન આવ્યું પછી પાછું મરણ આવ્યું, આવત નહીં આવતું. અને મરણ આવ્યું પછી કોકની બાબરી આવે તો પાછું સુખે આવી જાય. હા, એ સુખ અને આ દુઃખ એ તો જન્મ મરણનો બધો નિયમ છે મિત્રો. કોઈક સંપત્તિથી દુઃખી હોય, કોઈક સંસારના વ્યવહારોથી દુઃખી હોય, પણ મિત્રો સુખ દુઃખ એ તો જીવનનો નિયમ છે. કોઈ એક જ સ્થિતિ પર સુખ કદી કોઈનું હોતું નથી, એટલું યાદ રાખવાનું. મોટો ધની હોય તો પણ એક સ્થિતિ પર દુઃખ સુખી હોય નહીં. સુખ દુઃખ એ તો જીવનનો નિયમ છે. સંપત્તિ પછી વિપત્તિ આવે ને આવે. જ્યારે સંપત્તિ ભેગી થાય એટલે પછી જનતાને તો ઓછી થવાની ને, કોઈ રોજ સ્ટોક બેલેન્સ ભરી રહેવાનું અને ભરી રહે તો એનું પડી રહેવાનું. હા, ભરી હોય એ પડી રહેવાનું, જરા ઘાટ જતો રહ્યા તો હું કરો રાખવું પડે આપણે આપણો બોલે. પણ નહીં છૂટતું કે ગુરુજી બાપજી નહીં છૂટતું, તમારામાં નહીં છૂટતું ને અમારામાં છૂટી ગયું. એનું કારણ છે મિત્રો, શું કારણ છે? અમે માયાથી વિમુખ થઈ ગયા, અમે ત્યાગ લીયા. અને કહે છે કે ત્યાગ લીયા તો તન તપ, આ શરીર તપેલું છે. અને જેનું શરીર તપ્યું હોય એને પછી પરમગુરુનું સ્મરણ મળેલું હોય. અભ્યાસથી બધું, અભ્યાસથી ગતિ પલટા, અભ્યાસ કરવાથી ગતિમાં પલટો આવો. સતત સતત અભ્યાસ કરો તો પલટો આવો. અને જેમ તમારા અંતસ્કરણ ચોખ્ખા થતા જશે એમ તમારો જે પરમ ગુરુનું જે જ્ઞાન સંપત્તિનું જે જે સંપત્તિ ના દેખાય એ સંપત્તિ સાથે તમારો મેળાપ થતો હોય. આજ હું તમારા જોડે આ શબ્દોનું જ્યારે વર્ણચાર કરી રહ્યો છું, એ શબ્દો ક્યાંથી આવી રહ્યા છે એ મને ખુદને પણ અનુભવ અમુક ટાઈમે હોતો નથી. પણ એનો અનુભવ જ્યારે તમારા અંતઃકરણમાંથી નીકળતો હોય ત્યારે એ કૈવલ કરતા માલિક જ્યારે તમારા પ્રણવમાંથી જ્યારે શબ્દ ઉઠાવો ત્યારે તમારા અંતસ્કરણમાંથી જ્યારે નાભીમાં જેવું વાયુ હોય ને એવું જ બહાર નીકળે. તમે ઘઉં વાયા હોય તો બાજરી નીકળે ખરી? હા, ઘઉં જ નીકળે. અને તમે કોદરા વાયા હોય તો કોઈ કોઈ ઉગે ખરું? કોદરા જ આવે, પોદરા જ આવે, પોદરા ભેંસોના. એટલે તમે જેવું અંદર નોસ્યું હોય ને એવું જ બહાર નીકળે, કોઈ નવું નીકળે. તો આપણે એટલું યાદ રાખવું. આગળ પણ કહે છે આઠે પહોર અંગ ઉમંગ પરમ રસ પીજીએ. જો તન મન પરમ ગુણ અવિલાસ અને અહોનિશ તમે કરો તો આઠે પહોર તમારું જે મન રહ્યું એ ઉમંગ મરે.
આઠે પહોર અંગ ઉમંગ પરમ રસ પીજે. એ પરમનો રસ રહ્યો એટલો બધો આનંદમય બ્રહ્મ જે આનંદ જે પરમ જે વસ્તુ રહ્યું એનું રસનું પાન સરળતાથી તું કરી શકે. અંદર જે ઉપર જે બ્રહ્મ રસનો જે અંદરનો જે આનંદ રહ્યો, આપણે બધા તો દેખાઈએ તો બધા ખરખા, પણ જે જેટલું કરશે એટલું મેળવી શકશે. આજ આપણે બધા છીએ, તમે જે સંસારના આવરણોમાં ફસાઈ ગયા છો, હું સંસારથી થોડો મુક્ત રહ્યો, તમે થોડું મરચું ખાધું અને તમે ગળ્યું પીધું તો તમને એટલું ગળપણ લાગે લાગે ના લાગે? કારણ કે અંદર તીખાસ અંદર ફસાઈ જાય છે. અને અમે એ મરચું અંદર ઘાલ્યું નથી અને ડાયરેક્ટ ગળપણ પીધું તો અમને જેટલો ગળ્યો આનંદ આવે એટલો તમને આનંદ આવે ખરો? કારણ કે પહેલાં તમે મરચું ખાધું, એટલે મરચું ખાધું હોય તો પહેલાં તમારા પહેલાં પોણીથી અંદર કોગળું કરી અને મરચાંનો જે અંદરનો જે રસ રહ્યો ને એ પહેલાં કાઢી દેવો પડે. અને જો મસાલો ખાધો હોય અને પછી તમે ગળપણ ખો તો એ આનંદ આવે ખરો? કે કોઈ બી વસ્તુ તમે અંદર પહેલાં મોઢામાં મેળવી હોય અને તમે પછી ગળપણનો આનંદ લો તે જોયો આનંદ આવે નહીં. અમે ચોખ્ખું અમારું પાત્ર, એટલે અમને જે પરમગુરુનો જે અંદરનો જે રસ રહ્યો એ અમારો ચોખ્ખો રસ મળે. અને તમારા અંદર સંસારના આવરણો ભરાઈ ગયા છે, એટલે જે તમને જે આનંદ જે જે નીચનો જે આનંદ કહીએ છીએ, જે કૈવલ કરતાનો માલિકનો જે લક્ષ્યનો જે આનંદ રહ્યો એ આનંદ આપણને અંદરથી મળે એટલો મળે નહીં. કારણ કે ઓરિજિનલ મળે કોના જોડે હોય? સંતો જોડે હોય. કારણ કે સંતોએ તારણ કાઢ્યું છે. મોખણ દહીં, દહીંમાંથી મોખણ મંથન કરી અને જ્યારે મોખણને પણ પોતે વૈરાગરૂપી અગ્નિમાં તપાયું હોય અને વૈરાગરૂપી અગ્નિમાં તપાવો અને જ્યારે ચોખ્ખું ઘી થાય એ સંતનું બીજ કહેવાય અને એ જ નિજ અંકુરનું જ્ઞાન કહેવાય. અને તમે વૈરાગરૂપી તપમાં તપેલા નથી, આપણે શેમાં તપેલા છીએ? સંસારરૂપી અગ્નિમાં તપીએ છીએ. એટલે બે તપની છે, એક સંસારરૂપી અગ્નિ અને એક વૈરાગરૂપી અગ્નિ. વૈરાગમાં મનુષ્યને ભાવ છોડવાનો થાય અને સંસારમાં મનુષ્યને અંદર જોડવાનો ભાવ થાય. અને જ્યાં જોડવાનું છે, જ્યાં જગ્યાએ માયા છે, જે જગ્યાએ આકર્ષણ છે, એ જગ્યાએ પરમગુરુનું જ્ઞાન ઓછા વસતા પ્રમાણમાં છે. અને જેને ત્યાગ કર્યો એ જગ્યાએ આનંદ અનેરો છે. એટલે જ કહે છે આઠે પહોર અંગ ઉમંગ પરમ રસ બીજી. આપ જે પરમનો જે રસ રહ્યો, જ્યાં ખંડ સંપત્તિનો જે રસ રહ્યો, એ જ્યારે તમે પરમ આનંદ જે વૈરાગ્ય રૂપી જે અગ્નિમાં તપેલો છે એ જ એનો આનંદ ભોગવી શકશે. તને નવ રહે જીવા જંજાર પાલ મન ને વિશે નવ વ્યાપે રાગને દ્વેષ રાહે સત ગુરુ પગે.
તેને નવ રહે જીવ જંજાળ. મિત્રો, એને કોઈ જાતની જંજાળમાં પડે નહીં. પછી જો પરમ ગુરુના લક્ષ્યમાં રહ્યો હોય, આઠે પહોર ઉમંગમાં રહ્યો હોય, તો પછી એને કોઈ જાતની જંજાળ, કોઈ જાતનો આવરણો ના રહે. એના અંતર્વૃત્તિ એટલી બધી ચોખ્ખી થઈ જાય અને નહીં રહે જીવ જંજાળ. એટલે કે એ આશા તૃષ્ણા કે એ આપણે જે પછી હરખ, શોક, મોહ, મમતા, માન, બળાઈ, ઈર્ષા, કામ, ક્રોધ ઇત્યાદિ જુગલ ગુજારનારી જે જંજાળવાળી જે ઉપાધિ લેશ માત્ર પણ રહેતી, આ જંજાળમાંથી મુક્ત થઈ જાય. અને પાલન મનને વિશે, અને એ પોતાનું મન, એ નિજ મન દ્રષ્ટિમાંથી પાલન એટલે કે ભવના ભોગના વાસનોના આવરણમાં હંમેશા માટે દૂર થઈ જાય. એ હંમેશા માટે એ જ્યારે પરમગુરુના જંજાળ, આ જે જગતના જંજાળમાંથી મુક્ત થઈ જાય, મનના જે કામ વાસનાઓમાંથી મુક્ત થઈ જાય, એટલે પરમગુરુનું અખંડ જ્ઞાનની ગતિને એ જાણી શકતા. આગળ કહે છે, નવ વ્યાપે રાગ અને દ્વેષ. કોઈ હરખ, શોક, રાગ, ઈર્ષા, અભિમાન, દ્વેષ એવો ભાવ એના અંદર વ્યાપી શકતો નથી. ક્યારે? કે જ્યારે પરમગુરુના અંદર સંતોના સંગમાં, ગુરુજીના રંગમાં જ્યારે રંગાય ને ત્યારે એના બધું ના રહે. રહે સદગુરુ કફે પખે, એટલે એ પછી સદગુરુ સિવાય ક્ષણ માત્ર અલગ રહી શકતો, પખે રહેવું એટલે ભાઈ અલગ પરમ ગુરુથી રહી શકે નહીં. એ પરમ ગુરુનું આખી જિંદગી એનું આરાધન કરતો જ જાય, કરતો જ જાય અને પોતે પરમ ગુરુની જ્ઞાને ગતિને ઉખડ્યા. જેનો સ્મરણ શુદ્ધ વિચાર સંતને છે કર્યો, કોટી વિષ્ણુ અનંત અપાર, એહી વિધે ઓધર્યા. જેનું સ્મરણ શુદ્ધ વિચાર, જેના મન સાથે શુદ્ધ વિચાર થઈ ગયા, જેનું સ્મરણ ચોખ્ખું થઈ ગયું. અને શું કહે છે, એવી રીતે ઉપાસક જન દેવ દેવાધિદેવ માનીને અંતરલક્ષની નિરંતર ઉપાસના કરશે. એ પોતે અંતરમાં ઉપાસના કરશે, તેના સ્મરણ માત્ર વિચારો શુદ્ધ થાય છે. અને એ અધિકારી જેને પોતાનું પરમ કલ્યાણ સંતના શરણમાં નક્કી કર્યું કહેવાય. ક્યારે કહેવાય કે જ્યારે સ્મરણ શુદ્ધ થઈ જાય, પરમ ગુરુ સાથે એકતા થઈ જાય, એટલે પરમ કલ્યાણ સંતના શરણમાં નક્કી કર્યું કહેવાય. એનું પોતાનું જે સ્મરણ રહ્યું એ સંતોના ચરણોમાં એને વ્યાપી દીધું. એવા અનંત કરોડો ભક્તજનો જેની ગણતરી નહીં થઈ શકે એવા સૃષ્ટિના આદને અત્યાર સુધી થયા છે. તેઓ સત્વગુણના મોખરે રાખી સાત્વિક આચરણ કરી તન મન અને ગુરુનું આજ્ઞાનું પાલન કર્યું છે. તેવા ગુરુધર્મ અને અમાન્ય રહી ભક્તિ કરીને ભવપાર થયા છે. આવા માણસો જ પરમ ગુરુના ભક્તિ કરે છે. કોટી વિષ્ણુ અનંત યહી વિધિ વાદર્યા. આ વસ્તુથી અનંત ભવપાર એ થઈ શકે છે. આગળ પણ કહે છે, એવી સાગ્ય સકલ જોઈ મોઈ દ્રઢતા ભઈ, સત કુવેર ગુરુના ચરણ છોડી નવ જાય કહીએ. એવી શાખા એની એટલી મજબૂત થઈ જાય, એનું અંદરનું આવરણ એટલું મજબૂત થઈ જાય, પરમગુરુના લક્ષ્યમાં બેહ, પરમગુરુનું આરાધનમાં બેહ, ત્યારે શું કહે છે? મોય દ્રઢતા થઈ ભાઈ, અંદર એટલો દ્રઢ થઈ જાય, એનામાં પોતાનો એટલો આત્મવિશ્વાસ આવી જાય. ક્યારે આવે? કે જ્યારે આપણે એનું આરાધન કરીએ, એનું સ્મરણ કરીએ. ખાલી વાપરવાથી ના આવી જાય હો. આ સંતો કે એ વાપરવાથી ના આવી જાય, પણ એનું આરાધન કરીએ, એનું મંચન કરીએ. અરે ના મેળવે ઘેર પણ પરમગુરુના ભજનોનું સ્મરણ કરીએ. પેલું ભજન ના આવે તો કોઈ નહીં, પણ રણમુખ ભજનાવલીઓ છે શીતળદાસ બાપજીએ જે એકથી સાત ભાગોનું જે અનુવાદ કર્યું છે, જે ભજનો બનાવે છે, જે અંતરલક્ષી જે ભજનો બનાવે છે, એ ભજનો આપણે ના આવડે, પણ એ ભજનોનું પણ સ્મરણ કરતાં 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 આપણામાં એટલી દ્રઢતા આવે મિત્રો. અને એ દ્રઢતાના કારણે આપણે પરમગુરુની જ્ઞાનની ગતિને ઓળખી શકીએ. એક દાડો વાપરવાથી, સત્સંગ વાપરવાથી આપણા જીવનમાં પલટો ના આવે, પણ એકવાર વાપરીએ, ઘેર એનું વંચન કરીએ, પછી ઘેર બેઠા એકલું એનું સ્મરણ કરીએ, ત્યારેમાં પલટો આવો. પણ અમે કહીએ અને તમે હોભળો અને કાલે હતા એવાને થઈ જાઓ. હા, ના કહેવું પડે, પણ કહેવું પડે. હા, અમે તમને કહીએ સત્સંગની આટલી ઊંચી ઊંચી પરમગુરુના સંતોની વાતો કરીએ અને આવું મંગળપદનું આપણે ચોથી પુનરાવૃત્તિ કરી દઈએ આ બીજે, બરાબર? અને ચોક બે ત્રણ બીજે પછી પછી આપણો નંબર આવે અને પાંચમું મંગળપદ લાવીએ અને આ કીધેલું હોય એમાંય પણ આપણી દોરી ના જોઈન્ટ કરી હોય અને પાંચમું એ વાપરવા માટે કે અમે બાપજી આવી ગયા સત્સંગ વાપરવા, પણ આગળના કોઈ ફેર પડ્યો ના હોય, પાછલામાં ફેર ના પડ્યો હોય, તો વચ્ચેલામાં શું પડવાનું જુવાનીમાં? હે, આ ગઈપણમાં તો કશું ના મેળ આવે. હે, ટાયરો જતો રહે, એન્જિનો જતો રહે, ટોટિયા હાલી જાય. હે, એટલે એને દ્રઢતા કરી એને આચરણમાં લેવું પડશે. આચરણમાં ખાલી આપણું જીવન ખાલી મોથો હલાવવાથી જીવનમાં સફળતા ના મળી જાય. તમે જુઓ છો બધા જ પચાસ વર્ષની ઉંમર છે, અમે પોતાનો નિર્ણય ત્રીસ વર્ષે લીધો, આજ બે વર્ષ ત્યાં દીક્ષા લીધી, પણ અમે એવું આચરણમાં લીધું, અમે પોતાનું જીવન પરમગુરુ સાથે સમર્પિત કર્યું.
અને એ રાહ પર હેડ્યા ત્યારે અમે જીવનમાં દ્રઢતા પડી. પણ અમે તમને એમ કહીએ છીએ કે તમે તમારે સંતો જેટલું તમે ના કરી શકો, પણ એક ઘડી આધી ઘડી આધી મેં બુનિયાદ, તુલસી મસ્ત ભજન મેં કટે કોટી અપરાધ, સિયાવર રામચંદ્ર કી જય. એક ઘડી આધી ઘડી, એક ઘડી એટલે પિસ્તાળીસ મિનિટ મેં આધી, ચોવીસ મિનિટ આધી મેં બુનિયાદ, બાર મિનિટ. જો હરિ ના ભજે તો મુક્તિ કહાં સે હોય મિત્રો? સંતો આટલું કે આટલી કથાઓ વાતો કરે, જ્ઞાનની વાતો કરે, અને જો તમારો દ્રઢ સંકલ્પ ના કરાવો, અમે તો આજે તમારે આ વસ્તુ મજબૂત થાય અને જ્યારે દ્રઢ સંકલ્પ કરાવીએ છીએ અને પછી તમે આચરણમાં ના લો તો પછી અમારો ગુનો નથી, એ ગુનો પછી તમારે એના જોડે ભોગવવો પડશે. અને જ્યારે તમારો જ્યારે આ ઘાટ વિલસાઈ જશે ત્યારે તમે પરમગુરુ સાથે બેસશો, ત્યારે પરમગુરુ કહેશે કે ભાઈ તમારે એક વખત સંત આવ્યો તો આટલી દ્રઢતા કરાવતો હતો, તમારે આટલો વિશ્વાસ કરાવતો હતો, આટલી સ્મરણની વાતો કરતો હતો, Lax bhajanની જ્ઞાનની વાતો આવો સંત તમને આવ્યો હતો, તોય પણ તમે એ વખત તમારો નિર્ણય નહોતો લીધો. તમે એટલી દ્રઢતા કરાવી હતી તોય તમે પોતાનો નિર્ણય નહોતો લીધો. અને ના લીધો પછી તમે આચરણમાં ના લીધું, હતા એવા ને એવા ઘેર બેઠા અને ખેતરમાં બહાર જતા રહ્યા, ભેડા વેણ્યા, આ બાજુમાં બોર ચાલુ કર્યો, આમ કર્યું, અને છેલ્લી વાર પછી ડાકલું પોરું થઈ ગયું. અને પરમ ગુરુ છેલ્લી વાર જો હરિ ના મિલે ભજે તો મુક્તિ કહાં સે હોય. આ બધું જ મિત્રો પડી રહેવાનું જીવન, અનમોલ જીવન તારું આ જતું રહેશે. એટલે જ કહે છે કે તારું અનમોલ જીવન, તારું આ અનમોલ આ જે માયારૂપી માંથી નીકળ અને પરમ ગુરુનું સ્મરણ કર, અને સ્મરણ કરીશ તો આનું સમર્થન થઈશ. આવું મસ્ત મંદિર મિત્રો આપણા Ajolમાં મુકામે થયું હોય, અને હજુ પણ અમે તો સંતો થઈ અને આ ભૂમિ એટલી તપ, અને જ્યાં પ્રકાશભાઈ છે, પછી અમારા પ્રવીણભાઈ છે, એમની ઈચ્છાઓ પરમગુરુ પૂર્ણ કરે. પછી આ વિઠ્ઠલભાઈ રહ્યા, એમની જે ટ્રસ્ટીઓની જે અંદર પાછળ જે આશા રહી એ પરમગુરુ તમારામાં જો વિશ્વાસ છે, તમારો દ્રઢ જો તમારામાં આ પરમગુરુ સાથે મળવાની જો ભાવના છે, જો તમારો સંકલ્પ છે, તો આ પણ મિત્રો ઊભું થઈ જશે. આ શીતળદાસનું વચન છે મિત્રો. કારણ કે જેના પરમ ગુરુ સાથે વિશ્વાસ છે તો આવું મોટું મંદિર થયું ને હવે આપણું આટલું કામ નહીં થાય, થઈ જશે. એ પરમ ગુરુની આરાધના રાખીએ અને આપણું જીવન સત કુબેર ગુરુ ચરણ છોડી નવ જાય કહી સદગુરુના ચરણમાં આપણી સુરતા કાયમ માટે રહે અને આપણી છોડી કોઈ જગ્યાએ જાય નહીં એવી પરમ ગુરુના આપણે આરાધન કરીએ. અને ગુરુ ભક્તિના અધિકારી જનને વૃત્તિ મનવાની પર રહેલા સદગુરુ ઓહંગ સોહંગ રૂપી જુગલ ચરણ છોડીને કાંઈ પણ જાતે નથી, અને જો જાય તો એ પરમ ગુરુનો ઉપાસક નથી એટલું સમજી લેવાનું, કારણ કે સુરતી ઓહંગ સોહંગ સાથે પરમ ગુરુનો સાથે પરમ ગુરુના સ્વરૂપ સાથે એકતા કરેલી છે અને સુરતી જો બહાર ફજી છે તો પરમ ગુરુનું આરાધન થયું કહેવાય નથી. એટલે જ પરમ ગુરુ કહે છે કે સુરતી ફસી સંસાર મેં તાતે પડી ગયે દૂર, સુરતી બોધી સ્થિર કરો તો પાવો જ્ઞાન હજુર. આ જે સુરતી રહી, આપણી જે દ્રષ્ટિ રહી, આપણી જે વૃત્તિ રહી, એ બધી માયાના આવરણોમાં ફસાઈ જાય છે અને માયાના આવરણોમાંથી બહાર કાઢી અને પરમ ગુરુના મંદિરમાં આપણે જોઈન કરીએ તો પછી પાવો જ્ઞાન હજુર, જ્ઞાનની અદ્ભુત સંપત્તિ પામી શકો. આટલું કંઈ મારી વાણીના વિરામ આલું છું. સીમાંત ગૌડા સાગર કૈવલ ધામ કી, સદગુરુદેવ કી, જગાસ્થાન કી, મહાન તપસ્વી રઘુરામજી મહારાજ કી જય.